સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં પોલીસ સ્ટેશન પર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે પોલીસ ફરિયાદ લેતી નથી અને ફરિયાદીને જ આરોપી બનાવી ભગાવી દેવામાં આવે છે. ગુજરાત હાઈકોર્ટનું અલ્ટિમેટમ આવતા ફરિયાદ લખવા માટે કહેલ છે, પરંતુ પોલીસ ફરિયાદ લેતી નથી તેવા કરવામાં આવી રહ્યા છે આક્ષેપ. બુટલેગરને છાવરવાનો પ્રયાસ કરવામાં આવતો હોય તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે.
કઈ અરજી કરવામાં આવી છે અને શું છે આખી હકીકત અને કેટલા સમયગાળો થયો?
હકીકત એવી હતી કે નવરાત્રિનો સમય હતો, ગરબા ચાલતા હતા, ત્યારે મારી નાની નાબાલિગ છોકરી ગરબા રમીને ઘરે આવતી હતી, ત્યારે મારે ઘરની બાજુમાં જે બુટલેગર દારૂનો ધંધો કરે છે, આનો દરવાજો ખોલીને બેસેલો હતો ને અમારી છોકરીને પકડીને ખેંચીને અંદર લઈ જતા હતા. આ આની ઘરવાળી અને એક બાજુવાળી સોની કરીને છે, એ 3-4 જણ મળીને આને મારતા હતા. તો આ બૂમાબૂમ કરી અમે જઈને આને છોડાવીને લાવ્યા. ને આના પછી અમે 12 તારીખે પોલીસને, ડીંડોલી પોલીસને, કમિશનર સાહેબને અને ગૃહમંત્રી સાહેબને અમે અરજી પણ કરેલી હતી. ને અમને આજે પણ ધાક ધમકી આપીને મારવાની ધમકીઓ આપી તો રહે છે.
શું કહેવા છો, જે પોલીસ સ્ટેશન પાસે ન્યાય લેવા ગયા અને આ ન્યાય હજુ સુધી મળ્યો નથી, એવા પોલીસ અધિકારીઓના કર્મચારીઓને શું કહેવા?
જે અમે ડીંડોલી પોલીસ અમે ન્યાય માંગવા ગયા તો ઉલટા અમને ફરિયાદીને ધાક ધમકી આપીને પોલીસ ગાળોગાળી કરીને અમને ભગાવી દીધેલા. અમારા જવાબ લઈને અમારી અરજી ઉપર કોઈ કાર્યવાહી કરી નથી ને ઉલટા આને દારૂવાળાને સંરક્ષણ આપે છે.
ગૃહમંત્રી સુરતના છે અને એમના પાસે શું અપેક્ષા?
ગૃહમંત્રીને આજે અપેક્ષા છે કે જાહેર જનતાના હિતમાં ધ્યાન રાખીને જનતાનું ભલું થાય એવી રીતે, જનતાને રક્ષા થાય એવી રીતે, આપણી બહેન બેટીઓની રક્ષા થાય એવી રીતે અમે આને પોલીસને કાયદાનો પાઠ ભણાવવું જોઈએ. જે પોલીસ ફરિયાદ નહીં લે, વારંવાર ફરિયાદ નહીં લેતી હોય તો આના વિરુદ્ધમાં કાયદાનો જે જોગવાઈ છે, જોગવાઈ મુજબ પોલીસને સસ્પેન્ડ કરવા જોઈએ. એવા કોઈ કાયદા પગલાં આજ દિવસ સુધી ગૃહમંત્રી ભરેલા નહીં. ને અમારે જે નાબાલિગ છોકરીઓ જોડે એવી કોઈ વિભત્સ ઘટના બને છે ને પછી આના જોડે દોડીને આને પકડે છે, આના પહેલાં જ જાગી જાય તો એવી ઘટના બનતી અટકાવી શકાય છે. જનતાના હિતમાં ધ્યાન રાખવું જરૂરી છે.